શ્રી સંતરામ મંદિર ખાતે જરૂરિયાતમંદોને સાધન સહાય અર્પણ. વિશ્વ પ્રસિદ્ધ શ્રી સંતરામ મંદિર નડિયાદ જન સેવા એ જ પ્રભુ સેવામાં માને છે. જનસેવા અંતર્ગત પ્રતિવર્ષ નાત જાતના ભેદભાવ વગર જરૂરિયાતમંદોને સાધન સહાય અર્પણ કાર્યક્રમ યોજાય છે. તે અંતર્ગત શ્રી સંતરામ મંદિર નડિયાદ ખાતે શ્રી સંતરામ મંદિર નડિયાદના મહંત પરમ પૂજ્ય રામદાસજી મહારાજના વરદ હસ્તે, ત્યારબાદ પૂજ્ય નિર્ગુણદાસજી મહારાજના હસ્તે સાધન સહાય અર્પણ કાર્યક્રમ યોજાઈ ગયો. મહારાજે આ પ્રસંગે ઉપસ્થિત સૌ લાભાર્થીઓને આશીર્વચન પાઠવ્યા હતા, જેમાં બેતાલીસ ત્રિપલ સાયકલ, પાંત્રીસ સાયકલ, કુલ સિત્યોતેર જેટલી ત્રિપલ સાયકલ અને સાયકલો અર્પણ કરવામાં આવી. આ ઉપરાંત વર્ષ દરમિયાન વ્હીલચેર, બગલઘોડી જેવા સાધનો પણ નિઃશુલ્ક આપવામાં આવે છે. આ સાધન સહાય દાતાઓના દાન અને સંતરામ મંદિર સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક આપવામાં આવે છે. આ કાર્યક્રમ માટે ગિરીશભાઈ પટેલ મુખી સહિત સંતરામ મંદિરના ભક્તો કાર્યશીલ રહે છે.
તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. વિકલાંગોને ટ્રાયસિકલ, બાઇસિકલ બધું આપવામાં આવ્યું છે અને આખા વર્ષ દરમિયાન વોકરો લગભગ એકસો એંસી જેવા આપ્યા છે અને વ્હીલચેરો પણ ત્રીસેક જેવી આપી છે અને જરૂરતમંદોને બગલ ઘોડી આપવામાં આવે છે. આ મહારાજશ્રીની સેવા દરેક જગ્યાએ પહોંચે છે. આભાર. જય મહારાજ.
જય મહારાજ. યેન કેન પ્રકારેણ યસ્ય કસ્યાપી દેહિન સંતોષમ જનયેત પ્રાજ્ઞ તદેવ ઈશ્વર પૂજનમ. આ સૂત્ર બ્રહ્મલીન ગુરુ મહારાજે આપેલું છે. ગિરીશભાઈ અને એમની ટીમ આજના દિવસે રામદાસજી મહારાજની આજ્ઞાથી છેતાલીસ ટ્રાયસિકલ અને પચાસ સાયકલ જરૂરિયાતમંદોને આપે છે. જેને જેને મળી છે એને યોગીરાજ અવધૂતશ્રી સંતરામ મહારાજના આશીર્વાદ અને એમને જીવનમાં ઉપયોગી થઈ રહે એ જ ભાવના સાથે સર્વને જય મહારાજ.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning, and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.